વાત કરીએ અમરેલીની, તો અમરેલીના બગસરામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં હામાપુર સ્કૂલના વિદ્યાર્થીઓ યાત્રામાં જોડાયા હતા. ત્યારે ગામના મુખ્ય માર્ગો ઉપર તિરંગા યાત્રા યોજાઈ, જ્યાં ટીડીઓ, પોલીસ, શિક્ષકો તિરંગા યાત્રામાં જોડાયા.
આજરોજ બગસરા તાલુકાના હામાપુર ગામ મુકામે તાલુકા કક્ષાની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ગ્રામજનો, પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ હાજર રહેલા હતા. આ ઉપરાંત યાત્રા પૂર્ણ થયા બાદ એક પેડ મા કે નામ અંતર્ગત પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા પોતાની માતાની યાદમાં એક વૃક્ષ વાવવામાં આવેલું હતું, જેનું વૃક્ષારોપણનો કાર્યક્રમ સાથે રાખવામાં આવેલો હતો.
આજે અમારી શાળા એલ કે બાબરિયા હાઈસ્કૂલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. એક પેડ માં કે નામ અંતર્ગત અમારી શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. હું અમે વાવેલા બધા જ વૃક્ષોની સાચવણી કરીશ અને તેનું જતન કરીશ.
સાથે સાથે આ વૃક્ષો જે વાવવામાં આવ્યા છે એ એક પેડ માં કે નામ અંતર્ગત દરેક વિદ્યાર્થીઓએ પોતાની માતાને યાદ કરીને, માતાની સાથે રહીને એ વૃક્ષનું જતન અને પાલન પોષણ કરશે એવું એમણે કહેલું છે. જાણે કે એક વૃક્ષ દત્તક લેવામાં આવ્યું છે. અસ્તુ.